ગુડ મોર્નિંગ બોકરાઓ, સોરી છોકરાઓ.
Good morning
sir વાળી.
બોલો પાડું. બુઓ પાડું.
મારો સાહેબ, બીજી મારો, હજુ એક મારો.
સર ગાયનો ગાવાય.
ખબર નહીં પડતી હો સાહેબ.
ચૂપ તમે હવે, ચૂપ ચૂપ, કોઈનો અવાજ ના જોઈએ. હમણાં બે આલે. સર વારી ગાયનો ગાવાયું. મજાક કરો કે ગુડ મોર્નિંગ એમ બોલો?
આજે જેમ કરે જો.
લે તું તો આજે પહેલી ઊભી થા. આજ જોઈ લો કોણ કેટલા મેં, બરાબર? કક્કાથી માંડીને બધું આપણે કક્કાથી માંડીને બધું ચાલુ કરશું, બરાબર? ચાલ હવે આજે કક્કો બોલશે, બરાબર? ચાલ કક્કો ચાલુ કરે જોયા વગર.
પેલા કહી દેજો એ
ચૂપ, તમારે ચૂપ વાપરો. ચાલ કક્કો હોય ને જોયા વગર બોલવાનું છે, બરાબર?
બીજી બોલ.
ચાલ ચાલુ કરે એમ.
એટલે બુઓ પાડે દે.
ચૂપ, બરાબર?
એવી ઊભી કરી.
ચાલ બોલે,
અમને કહી દો બોલે.
ચૂપ રહેવાનું, બરાબર? વાપરવાનું. ચાલ ચાલુ કરે ને ફટાફટ.
ક કનો કાકાન ક ખ ખ મનો ખ.
એ તો ખમણ આવે કહું તને, હે એ તો ખમણ આવે.
પેલા તાલી હાલ દે તાલી.
આગો પછી પછી આગળ આગળ.
સાહેબ તમે વાગે ખૂબ વાગે છે. આગળ બોલું.
આ કક્કા કઈથી શીખો તમે?
અરે સાહેબ આ તો પેલા ઓનલાઈન જોઉં છું.
બરાબર આલી હો કે.
ઓનલાઈન વાળી, ઓનલાઈન વાળી, ઓનલાઈન વાળી, ઓનલાઈન વાળી.
એ આલે.
ઓનલાઈન આવે સાહેબ આવું.
હા નહીં સાહેબ, શું ખાલી ભણાવવા એમને એમ આવે હે? ના પણ ચાલ આગળ ચાલુ કરે હે.
એ આલી.
ફોન કહી દો જો બુઓ પાડે
ઓય તમારે ચૂપ રહેવાનું, બરાબર? તમારી બી વારી આવશે. તમે શું હારું એ તો અમે જોઈ
બધું આવડે, શું વાત કરો?
અમન ફૂલ આવડે હે.
લો, એ તો જોઈ લો કોણ કેટલા અમે,
હાય ફાય
ફૂલ આવડે હાઈ ભાઈ.
બરાબર?
કા
તમે બે તો ઉભા રહો હમણાં.
એકડા બગડા બધું આવડે હે.
ચાલ આગળ ચાલુ કર.
આ બધા આ બધા તો ડૂબા હે.
ચૂપ. હા તું બહુ હોશિયાર ને. ચાલ આગળ ચાલુ કર, હું જોઈ લઉં એ તો.
એટલે જ પડે હે ને તાડો બા એટલે જ.
ચાલ પછી આગળ.
અમને મળશે તમને જો
પછી
એ રડ્યો, એ રડ્યો.
ખ પછી શું આવે?
ગ ગધેડા નો ગ.
ગધેડો તો એ તો ગધેડો આવે, એ તો ગધેડો આવે, એ તો ગધેડો આવે.
બાબા સાહેબ બસ બાજુ પાડી મારી ગઈ આલી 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 પાડી આલી પાડી.
બે હે ગધેડો ગણપતિ નો ગધેડો, ગધેડો. ચાલ બે બે આઈ જાઓ પાછી. ચલો ઓ
આ જો સાહેબ બખાના પાડ.
આજા જે આવડતું નહીં કશું.
આવડતું ને લોબી થઈ જાય.
અમને જોવું ને તમને અમને જોવું.
લો હવે કોની વારી? આપણે ABCD કોને આવડે?
ઓણે
સાહેબ ઓને તો આવડે.
ઓણે
ઓને ઓને ઓને
મન ફૂલ આવડે. એ એકડા બગડા બધું ABCD હોય બધું ઇંગ્લિશમાં બોલું. શું વાત કર, ઇંગ્લિશમાં વાત કરું.
હે ને લે આઈ જા.
જા ઊભી થા.
હે હોશિયાર એવું લાગે, બહુ હોશિયાર મારે.
જો તાલી પાડવાની હું બોલું એટલે બરાબર ફૂલ બોલે પાડેસ ને તું તાલી પાડ, તું પાડજો.
હા હું તો પહેલી જ પાડી. ઓકે હું
તને તો કશું આવડતું નહીં. આલી
એની આય લે ચાલ ABCD બોલ.
તો ના પાડું.
હે ચાલ ચાલુ કરે.
સાહેબ, એબીસીડી બોલવાની હે ને?
જોયા વગર, હા.
સાહેબ, જોયા વગર બધું આવડે. ઓય, તાલી પાડજો આમ હો કે બૂમો પાડવાની હું ગઉં એટલે ખરે ગઉં એટલે બોલું એટલે.
ફૂલ આવડે હે એવું લાગે ઇંગ્લિશ હે ને લો ને.
જો એબીસીડી માં અસ્કર જાજા રે, એમાં મને ગમે બસ યુ. છે ને ખાલી બારખસડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે બસ
એક નંબર, એક નંબર.
એક નંબર હો, એક નંબર.
તું.
એ તો કઈ આવે?
વિદેશી તમે ને દેશી અમે, આ ઈલું પીલું મને નારે ગમે.
એ તો આવે એમ કહું.
ઓ સાહેબ, ઓ સાહેબ, ના મારશો. અલે સાહેબ, અલે પણ હું કહું ચાહી
ચાલ ઊભો રહે.
આલી.
હે, આ એબીસીડી ચોથી શીખીને આવ્યો તું? એબીસીડી ચોથી શીખીને આવ્યો?
હું તો મોબાઈલમાં આવું તો આવે એબીસીડી વાળી.
મોબાઈલ કોને કીધેલું મોબાઈલ મથવા?
તમે શીખડાવો તો અમે તો મોબાઈલમાં જોઈને શીખી લાવીએ.
મોબાઈલ વાળી
મારા પપ્પાને કાલ તેલ લાવે માર માર કરો તે.
આ એબીસીડી હતી, ગાય નતું એમ કે.
એબીસીડી અમે તો હવે શીખીએ.
તા પણ શું શીખીએ?
આગળ ગાવું,
આગળ ગા.
આગળ બોલું.
હા, એબીસીડી ને આગળ બોલ. ચાલ, એબીસીડી ભાઈ.
તું કહેતી હોય તો સાયકલ પર એવું લખાવું, my wife my life એવું લખાવું.
સાહેબ, સાહેબ, હું વાંધો હું તું
તે લગન નહીં કરું, સાયકલ પર લખાય.
લગન તાની વાત તાને પણ આવી એબીસીડી કોણ શીખડાવે ભાઈ?
ઓ સાહેબ, ના મારશો ને એકદમ તું કે.
આ કોઈ નહીં મારું હોય ભાઈ. હે, આ બધું આ સરકાર આ એમને એમ હાર મોકલે તમે પણ આવું બધું શીખો.
ઓ બાપા, ઓ સાહેબ, ના માર માર કરશો.
આ ઓનલાઈન, આ બધું ઓનલાઈન ધંધા બંધ કરી દેજો.
તે અમે તો મારો તો ફોન હે એન્ડ્રોઈડ, હું તો આવું તો આવે એ બી.
તા પણ એન્ડ્રોઈડ આ બધું બંધ કરી દેજે, નકર તો દોત પડી જશે.
તો હજુ તો ઘડિયા હો આવવાના હે એમને.
તા પણ ઘડિયાવાળી ભાઈ તા કે હું હોશિયાર કે ઇંગ્લિશ, આ ઇંગ્લિશ હતું.
જો તો કાલ ઘડિયા શીખી લાવું. અમે તો આવું શીખવાના. તમે તે આવડે, તે આવડે છે ને એબીસીડી એવું નહીં અક્ષર, એમાં મને ગમે યુ એમ તો હે.
તા પણ આ સાહેબ એમને આ બધું આ નિહાર બેહાર રાખે
હેલો, અમે બે જણા જ જોઈએ, અમે એલા નો આવડે, અમે બે જણા જ જોયેલું બધું.
શું? હા, તો તમે શું બોલવાના? આઈ જો હેનો
એન બોલાવો, અમે આવું નહીં શીખતા આપણે.
અમે તો એવું જ શીખીએ.
હા, તો હું વાપરી લઉં ભાઈ, જો જરીક.
તા ઊભી થા ભાઈ, ઊભો થા. એન હોય એકલા આવડે હે.
પણ હોશિયારો મારવામાં તો ઊંચો નહીં આવતો હો. અહીં પા તું
શું મેં એબીસીડી મોઢે કરી, મને એકલા મોઢે કરેલા અમને જોજો.
એકલા મન ફૂલ આવડે હે.
તા
એ તો જો
અંકોમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે 1 4 3 3 3.
I love you એમ થાય. 1 4 3 એટલે શું?
હે,
1 4 3 એટલે શું? 1 2 3 4 આવે એ 1 4 3 છે.
અલે અમે આવું શીખ.
અત્યારે પ્રેમને પડી જો હે તમે. હે, આ ઉંમર હે તમારી?
મારે.
અમે તો એમ જ શીખતેલા.
એનો મતલબ શું થાય? 1 4 3 નો મતલબ શું થાય?
બોલું?
આઈ લવ આય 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 આય
ઓ સાહેબ, ઓ સાહેબ, ખૂબ ખૂબ વાગે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં,
આય મગલો બન, આય મગલો બન.
પણ કેવું દુખે.
બીજા એકડા બોલું?
હા, એકલા તું બોલ
એમ બીજા
ના ના, એકલા બીજા
મગલો બન, મગલો બન, અહીં મગલો બન.
પણ એના એકલા હોભરી લેવા દો બીજા.
એકલા, હા ચાલ બોલ, એકલા બોલ.
અમે તો આવું શીખીએ.
ગણિતના એકડા, ગણિતના એકડા બગડા મેં
હા હા, એકલા બોલો.
મેં શીખવાડ્યા દાખલા ગણે તું બીજાના.
શીખવાડ્યા, દાખલા ગણે તું બીજાના.
अभी मजा आएगा ना भिड़ो।
ઓ સાહેબ, ઓ સાહેબ, મરી ગયો. ઓ સાહેબ,
આય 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 આય.
મને આવડે હે, એમ જ આવડે હે.
ચાલ તું મકડો બન, ઓને આજે બનાવવાનું અહીં.
ઓ સાહેબ, બરાબર હે. સાહેબ, બરાબર હે.
તો અહીં મકડો બન, એના વભરાવ મકડો બન.
મારી
અહીં ભાઈ તું તારા હજુ બેહવાનું.
હું શેમાં આવું?
ઓ સાહેબ, એલાનો મગડો બનાવો, હું એકલો નહીં બનતો, આગળ થાકી જવાય.
લે હન, તું હોય મકડો બન, મકડો બન,
તું બન જા, હું એકલો થોડો તું શું ચાલે
તાર લીધે મારો બનવું પડે.
બન આય મકડો નકર હમણાં આલે હમણાં.
તઈ મને એ વાગે હું કેસ કરી દઈશ મારે
ચાલ મકડો બે
સાહેબ, બેને બનાવ, બેને.
મારે છે.
વારી.
બનાવ બેને.
ચાલ હવે એકલા કોણ બોલશે? ઓ આ બાજુ એકલા બોલ. ચાલ તું તો આવો તો હોશિયાર લાગે મને એવું લાગે. લે આવો એકલા બોલ દેશે એવું લાગે હે ને.
તો હાઈ ફાઈ જ બોલો. તો રોજે મોબાઈલમાં જોઈને આવું એકલા ઘર. હા, મોબાઈલમાં જ બનવાનું આવે.
મોબાઈલ મેં શું લેવા જોવું, ચોપડીમાં જોઈને આવો.
તમે બનાવો એવું?
હા ભાઈ
અલ્યા સાહેબ,
અફનીઓ બે જણીઓ બેહો તોય
સાહેબ ચક્કર વક્કર નહીં આવી ગયા ને?
અફનીઓ અહીં બેહો, અહીં સાઈડમાં ના તું.
તે તમે મગડો બનવા કીધું, કઈ બેહવા થોડું કીધું હે?
આ એકલા શાંતિ હોભરજો.
મગળો તો એક જગ્યાએ થોડોક બેહી રહ્યો.
આ હોશિયાર હે.
અલ્યા મગળો હેડે હમણે.
આમ જાય.
આ વારી અહીં બે ને અહીં બે.
મગળો તો આમ જાય બધે હે.
અલ્યા સાહેબ,
અલ્યા તને 10 વાર કહેવાનું, 10 વાર કહેવાનું. અહીં બેહો શાંતિ હોભરો. આ હોશિયાર હે, આ એકલા અમને બોલશે, ખાલી હોભરવાનું તમારે.
હું
શીખો કશું કા છોરા છે. ચાલ બોલ.
લે ચાલે. એક એક બગર બે ખોટા નખરા તું રેવા દે.
રેવા દે.
अभी मैं गाली नहीं दे सकता, अब फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
ખાલી હે ને અમાર જો અમે અંગાત મોબાઈલમાં શીખીએ.
એ તો આગળ આવે, ચાલ આગળ.
સાહેબ આગળ હજુ બોલું હું.
હા બોલે.
ચાલુ લાવ લાવો ચાલુ.
આ તો ના અમારા મેન કાગળ. ચાલ બોલ.
અમે ઉભા થઈ જઈએ.
ના ચૂપ, તમારું હોભરવાનું. આ છોરું હોય.
તા આવે તો ઉભો થઈ ગયો હે.
ચાલ બોલ. આ ભાઈ જતો
સાગર તાય ચોકર ચાર ખોટા નખરા તું રેવા દે, રેવા દે.
ભાઈ
સાહેબ એક તો આવડે, હજુ તો આગળ તો તો વિડિયો
સાહેબ પેલા સીટી મારે.
કઈથી શીખેલો તું?
બતાય બતાય
સાહેબ યુટ્યુબ પરથી.
તું હોય અભણ ને અભણ ને
અરે સાહેબ,
મારો સાહેબ,
કર,
અરે સાહેબ ઇન્સ્ટામાં આવે.
મારો સાહેબ, મારો સાહેબ, મારો
અભણ ને અભણ ને કર,
મારો સાહેબ, મારો લો જરા હું મારો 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 સાહેબ, ઓ સાહેબ મારો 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 સાહેબ સાહેબ.
અભણ અભણ. આ એકલા આવા તમે
સાહેબ ઇન્સ્ટામાં આવે.
બે બે હાય બે તું વજરો
મારો ઈ ઈ ઈ સાહેબ કમ્પ્લીટ ના બોલે પણ.
બે. આ કઈથી શીખીને આવો એમ કહું.
અરે સાહેબ યુટ્યુબ પર હે.
યુટ્યુબ એમ બે ને બે ના તમને ગોરો પડી
હા
એન ઊભો થઈ જશે, એન મગળી બનાવો.
જશે. ચૂપ અહીં આવશો ના.
અરે અમે પણ ઉભા ઉભા જો તમને શું એ બનાવવા આવતો આવડે, અમને મને આવડી જશે.
ચાલ તું હે ને
હા અમે તો બધું હરખું
હમણાં બે રે
ના ખુદા
શીખી લાવીએ. હું જુઠ્ઠો હોય આવો જુઠ્ઠો હોય.
143 42 વાળી. ઓ હમણાં ફોન ફાટી જશે.
તમુને નહીં આવડતું, તમુને જ નહીં આવડતું.
તમને આવડે કશું?
અમુને આવડે તમુને.
ના સાહેબ, ના સાહેબ, ના સાહેબ,
તમને આ શિફ્ટ ના લીધી સાહેબ, શિફ્ટ ના લીધી તમે.
બેહો. ચાલો ઓય તું વાર્તા બોલે. ચાલ ઉભો થા, જોયા વગર વાર્તા.
લે
અહીં બે વાર્તા હો ભરવાની છે. બૈડા ફાટી જા. આવરું આજે આ હોય બોલ્યો ને તો તમારા બૈડા ફાટી જા.
સાહેબ ઉભા થઈ ગયા સાહેબ.
ચાલ વાર્તા,
અમે ઉભા રહીએ હઈ.
સાહેબ ઉભા રહી ગયા.
ચાલો વાર્તા બોલ.
હું પેપા ઉભો રહેજો.
અરે વાર્તા મારા ભાઈબંધો ઢોર ચારતા, મારા પૈસા માગુતા નહીં હાલતા. નો નો ગુસ્સી નો નો નો.
ઉપર, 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 લુખ્ખા, તારી બતાના પૈસા.
તમે મારા પૈસા લીધા.
Run.